નમસ્કાર, દસના ટકોરા સાથે હું છું કિરણ. નજર કરી મહત્વના સમાચાર પર. લોકસભા ચૂંટણીને લઈને દમણ ખાતે કોંગ્રેસનો પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. કોંગ્રેસ ઉમેદવાર કેતન પટેલે સમર્થકો સાથે કાર રેલી યોજી ફ્રી વીજળી, યુવાઓને રોજગાર કર્યું આહવાન. મોટી સંખ્યામાં લોકો કેતન પટેલના સમર્થનમાં જોડાયા છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જેને લઈને તમામ પક્ષો એડી ચૂંટણીનું જોર લગાવી રહ્યા છે. તમામ ઉમેદવારો પ્રચાર પ્રસાર જોરશોરથી કરી રહ્યા છે, જેને લઈને દમણમાં પણ પ્રચાર પ્રસાર જોરશોરથી શરૂ કરી દેવામાં આવ્યો છે. કોંગ્રેસ પ્રચાર પ્રસારમાં લાગી ગયું છે, જેને લઈને કેતન પટેલના સમર્થનમાં લોકો જોડાયા હતા.
વારંવાર કહેતો આવ્યો છું કે દમણના યુવાઓ બેરોજગાર છે, કોઈને સરકારી નોકરી મળતી નથી અને અમારું એક સપનું છે કે આપણા અહીંયાથી મજબૂત સાંસદ સંસદમાં જાય તો એક વિધાનસભાનું ગઠન કરવાનું છે, જે જૂનો આપણી બહુ મોટી સમસ્યા છે. અને વિધાનસભાનું ગઠન થાય તો જ આપણા અહીંયા ચૂંટાયેલી પાંખ અને જનપ્રતિનિધિ જે હોય એને પ્રતિનિધિત્વ કરવાનો ત્યાં મોકો મળે અને આપણું અહીંયા દમણ દીવમાં એક વિધાનસભા અને દાદરા નગર હવેલી મળીને વિધાનસભા સ્થાપિત થાય એ અમારું સપનું રહ્યું છે અને એ સપનું અમે સાકાર કરી રહીશું અને કોંગ્રેસ પાર્ટી તરફથી આ પહેલી સીટ અમે દિલ્હી આપીશું. દમણ દીવ અને દાદરા નગર હવેલીમાં અઠ્ઠાણું ટકા વીજળી ઉદ્યોગો વાપરે છે. વારંવાર કહેતો આવ્યો છું કે દમણના યુવાઓ.